ખાડિયામાં રાયપુર દરવાજા બહાર ચુનારાવાસ કંતોડિયાવાસ વિસ્તારમાં દશામાના વ્રતના છેલ્લા દિવસે રાસ ગરબાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
ગુજરાત અને અમદાવાદમાં અષાઢ વદ અમાસને દિવાસાના દિવસથી દશામાનું વ્રત મહિલાઓ અને પુરુષો પણ પૂરી શ્રદ્ધા સાથે કરે છે. દશામાની મૂર્તિનું ઘરમાં સ્થાપન કરી છેલ્લા દિવસે નદીમાં વિસર્જન કરવામાં આવે છે. ખાડિયામાં રાયપુર દરવાજા બહાર ચુનારાવાસ કંતોડિયાવાસ વિસ્તારમાં દશામાના વ્રતના છેલ્લા દિવસે રાસ ગરબાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાજપના શહેર મહામંત્રી ભૂષણ ભટ્ટ, પૂર્વ ઔડા ચેરમેન ધર્મેન્દ્ર શાહ, મયુર દવે, સ્થાનિક કોર્પોરેટરો પંકજ ભટ્ટ, નિકી મોદી, ઉમંગ નાયક અને ગીતાબેન પરમાર તેમજ રાકેશ ભાવસાર ઉપરાંત પૂર્વ કોર્પોરેટર કૃષ્ણવદન બ્રહ્મભટ્ટ સહિત અનેક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.